તો મિત્રો, અમે આવ્યા છે દીવ અને અત્યારે દીવમાં અમે છીએ નાગવા, નહીં સોરી, નાગવા હું ઘોઘલા. આ પોઝ આપે રવિ બાબુ, જો ન્યૂ આઇકોનિક પોઝ છે રવિભાઈનો અમારે. Sky shot. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ફરીવાર હું એક નવો બ્લોગ લઈને આવી ગયો છું અને અમે અત્યારે હું અને મારા ભાઈ છીએ શિવાજી પાર્કમાં. અમે દીવ ગયા હતા હોસ્પિટલ, પણ ત્યાં અત્યારે બંધ છે, બધું બંધ થઈ ગયું હોસ્પિટલ દીવનું. તો પછી પાછા વહી આવ્યા. હવે 4-5 દિવસ પછી જાઉં, કંઈ ખુલ્લી રહે ને તો. અત્યારે અમે શિવાજી પાર્કમાં છીએ. અમે જયંતિ આવે છે તો એનો વાટ જોઈ છે. હવે એ આવે પછી એને કપડાં લેવાના છે ને અમારા અજીભાઈને કપડાં લેવાના છે. તો હવે જઈ જોવા, સારો લાગશે તો લેવી, બાકી ઘેર ભેગા થઈ જાવ. તો હાલો તમને પણ બતાવું કે અજીભાઈ કેવા કપડાં લે છે. સુરત હતા પણ એ કાંઈ લેવા નહીં કપડાં બપડા. ત્યાં ગયા તો પણ ત્યાં કાંઈ એવું કાંઈ મળે નહીં. તો હવે અહીં જઈએ અમે ઉનામાં ને જોઈએ કેવું છે. તો હાલો તમને આગળ બતાવું થોડી વાર. અમારા અજીભાઈ આ પસંદ કર્યું પેન્ટ. પેન્ટ. ભાઈ, અમને કપડાં લઈ લીધા. એક શર્ટ મેં લીધો ને હજીભાઈ પેન્ટ લીધો. હવે જઈશ. આ ગાડી જાય આપણે અહીંયા. હાલો હવે જઈએ ઘેર. ભાઈ, કાલ આપણે જે કપડાં લીધા હતા ને એ ફિટિંગ કરવાના છે. હજીભાઈને પેન્ટ મોટું થાય ને શર્ટ મોટો થાય તો એ આપણે ફિટિંગ કરવાના છે. ને આજ છે બહુ ટ્રાફિક, તો વારો આવે ન આવે એ ખબર નહીં. જો આપણી ગાડી છે ને આયા મૂકી, આ મૂકી. હવે નીક કાઢવામાં શું થાય કોને ખબર. તો હાલો જોઈ લઈએ. તો ભાઈ, કપડાં ફિટિંગ થઈ ગયા છે ને હવે અમે જઈશું ઘેર. તો અમે ફટાકડા લેવા આવ્યા, આ લીધો સ્કાય શોટ. ઓલે આપણે આ લઈ ગયા હતા ને મોટા. તો હાલો હવે આ લઈ લઈએ આપણે ને પછી જઈ ઘરે. જો અમે ફેસ વોશ લેવા આવ્યા છીએ. હજીભાઈ ફેસ વોશ લેવાનું છે ને વિટામિન સી સિરમ મારે લેવાનું છે, અમે લઈ લઈએ. હજીભાઈ લઈશ. તો મિત્રો, અમે આવ્યા છે દીવ અને અત્યારે દીવમાં અમે છીએ નાગવા, નહીં સોરી, નાગવા હું ઘોઘલા, ઘોઘલા છે. અને અમારા ફોટોશૂટ બધા હાલે ભલે ભલે.
ભાઈ સી સી કરે ના. તો મસ્તનું સનસેટ થાય છે. વાગવામાં 1:15 વાગી જશે ને અમે 1:15 વાગે ઠેઠ આવ્યા. એટલે 5 વાગે નીકળ્યા હતા પણ મોડું થઈ ગયું રસ્તામાં. તો અમે અત્યારે આવ્યા છે, ખાલી ફોટા જ પાડવા આવ્યા. તો ફોટા પાડી લઈએ અહીંયા, બીજે એક બે લોકેશને ફોટા પાડી લઈએ અને પછી જોઈએ હવે ત્યાં બીજે જવાનું થાય તો હું તમને કહી. બાકી ઘેરે તો જવાનું જ હોય. સનસેટ મસ્ત નો થયો છે. ના બધા તો ફોટા પાડે અહીંયા. ગાડી પડત એ તારો અહીંયા એ તો સારું છે. અહીંયા હું રહી ગયો, આમાં વયો જેવો જ તો
આયા.
અહીંયા પાણી સુકાઈ ગયું અડધા સુધી, બોટું પેડી બધી.
વ્હાઈટ કલરમાં
ફોટોશૂટ હાલે,
ભલે હોય તો સીધું કેચ જ છે.
કેમેરામેન પોઝ આપે ફોટો પાડવા માટે. તો હાલો હવે ફોટા પાડી લઈએ, બીજા એક બે લોકેશન ફોટા પાડી લઈએ પછી હવે જાય.
દે.
હું
કોને બધું?
હમ હે બહોત બડે સુપરસ્ટાર શહેનશાહ. નામ તો સુના હોગા, નામ સુના હે તુમને?
Sunset point.
Sunset જો હવે સન જાય. ટાટા, આવજો, બાય બાય. હાલો તો બાય બાય. તો અમે આવ્યા છે કિલ્લે અને કિલ્લો બંધ થઈ ગયો છે, હવે ત્યાં એન્ટ્રી નથી થતી. હવે અહીંયા કોણ જાય છે લેવા? હું
કોના કિલો પાટલા?
અહીંયા છે રવિવારે. આજ રવિવાર છે, આજ રવિવાર છે, આજ રવિવાર છે કે તો આજ રવિવાર છે કે શનિવાર?
કોણ કે? ના, શનિવાર. શનિવાર.
તો આ કેમ ચાલુ?
ન્યુ યર છે આજે, ખબર હે.
તો જો અહીંયા બધા અમારે લેસ બધા જોવા છે.
હા, જયંતિ બાપુ લેવું છે.
જયંતિ બાપુને તો લેવું લાગે એમ, ગમે એ લે. હાલો આપણે જઈ જોઈ, ગમે તો વસ્તુ લઈ, સસ્તું ને સારું.
હાલો આપણે ગુજરાતી એમાં પૂગી ગયા છે.
અહીંયા બેલી પણ અહીંયા ચાલુ છે બ્લોગ, ત્યાં તો ચાલુ છે.
હેલો ગાઈસ, અમે આવી ગયા છે કિલે.
પછી
હવે આ વસ્તુ આપણે દેખાડો, અહીંયા પબ્લિક શું કરે
જો તો અટાણે રાતના 7 વાગ્યા તો જો તો પબ્લિક બધા.
આપણા જેકેટોમાં જ્યાં ટાઈટ લાગી ગઈ.
યો હાલો પહેરીને અટકી જાય. તો ગાઈસ એવું કરતા નહીં તમે કાંઈ ભાઈ.
એલા પણ અહીંયા જે બેનું ને નરેન્દ્ર
હું છું ભાઈ, તમને કાંઈ જીડ્યું?
કાંઈ નથી જીડ્યું ભાઈ, કાંઈ ગોતવી નથી આપણે.
તો લઈ લો નહીં આવને.
કાંઈ વસ્તુ નહીં.
આ એ વિડીયો ચાલુ છે એટલે એમ કે તમે બધા
એમાં ગડગી. હા, ભાગો.
કેટલાની જોડી પહેરી? ત્રણની જ.
હોવ.
યો સારું હાલો હવે અમે જઈએ.
ભાગો ભાગો ભાઈ.
અહીંયા ફોટા પાડવાના હતા પણ હવે એ કેન્સલ થયું, બંધ છે તો અંદર થોડું જવાય. ખુકરી બાજુ જાય.
બૂટ તો ગણાય નથી. મારે એમ પાડવો.
તો અમે આવ્યા ખુકરી ફોટા પાડવા.
હા, ગોકરી એમને આમ લે.
જો આ પોઝ આપે રવિ બાબુ, જો
આમ બોલ.
ન્યૂ આઇકોનિક પોઝ છે રવિભાઈ નો અમારે.
અપડેટ થયો.
હા, તારે ફોટો પાડવાના કયો પોઝ છે? તો પોઝ બતાવજો.
અહીંયા આમ તો આમ પહોંચ દેવાય. છીક ટપાક ડમ ડમ.
તો અહીંયા ઉપર ઉપર કોને ખબર, હવે જાય બધા તો જાય, બાકી આમાં ક્યાંક ફોટા પાડી લઈ બે ત્રણ મસ્ત ના. ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, Sunil 2002 ચીકુ નામ છે, આવી જાય. તારું શું છે?
નિખિલ શંકર.
આવી જાય, સર્ચ કરીને જોઈ લેજો, ચેક કરી લેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો. હા, એક ખાલી એક લાઈક કરજો ને તો અમને એમ થાય કે હોય બાપા આવી ગયા. હાલો તો ફોટા પાડી લઈને મળીએ તમને. તો અમે થોડાક આગળ આવ્યા છીએ ને અહીં ફોટોશૂટ હાલે છે અમારે. જો અહીંયા ઓલી બાજુ અમે બધા ઊભા, અહીં વારા ફરતી વારા બધાના ફોટા પાડે. પણ અત્યારે થોડુંક અંધારું થઈ ગયું એટલે સરખું રિઝલ્ટ નહીં આવે, એટલે હું તો કાંઈ બહુ પડાવવાનો રહે નહીં. પહેલાં પાડ્યા એ ઇન્સ્ટાગ્રામમાં નાખી દે, એ જોઈ લેજો તમે, લાઈક કરી દેજો અને કમેન્ટ કરી દેજો. તો હવે ઉપર જવાનું કાંઈ નક્કી નથી, તો જાય તો અહીંયા ફોટા પાડી લેવું, તમને બતાવું. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને અહીંયા સુધી વિડીયો જોતા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો મળીએ આપણે થોડી વારમાં. તો ફોટા પાડતા પાડતા અમે આવી ગયા છે થોડા આગળ ખૂબ કરીને. આ બાજુ આવી અહીંયા પબ્લિક જો, અહીંયા આ લાઇટ અહીંયા બધું બહુ પબ્લિક છે આજ તો. ટ્રાફિક એ બહુ છે, એટલી બધી બહુ ટ્રાફિક છે, માંડ માંડ અંદર ગાડી આવે છે. હવે જવા ટાણે શું થાય ને કંઈ ખબર નહીં. આ લાઇટ છે એટલે હું આમ એટલું જોઈ નહીં. ઓ હો હો, આમ જો બોલે પડે જો કૂતરો આવે. તો હાલો હવે અહીંયા થોડાક ફોટા પાડે, હવે અંધારા હેરખા નહીં આવે. ઓલી બાજુ જાય ને ફોટા એક બે પાડીને પછી નીકળી જાય આપણે. તો હાલો હવે જાય.